નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે હોટલ શિવાય ઇન્ટરનેશનલમાં પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ તેમજ નાયબ પોલીસ અધ્યક્ષ થરાદ એસ એમ વાણોતરિયાના અધ્યક્ષ સ્થાને આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશન ગ્રુપ દ્વારા થરાદનો સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ શરૂઆત કરવામાં આવી હતી. જે પ્રસંગે આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશન ગ્રુપ થરાદના પ્રમુખ હાર્દિકસિંહ રાજપૂત, ઉપપ્રમુખ ધ્રુપલ જસવાલ તેમજ તેમની ટીમ દ્વારા આવેલ સંત મહાત્મા તેમજ સામાજિક સંસ્થાઓના અગ્રણીઓ, ડોક્ટરો એસોસિએશન તેમજ થરાદ નગરના વેપારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. વધુમાં જણાવતો કહ્યું હતું કે ચંદ્રશેખર આઝાદના ફોટા સાથે સન્માનિત કર્યા ત્યારે જે આઝાદનો વટ જે હતો તે વટ આપણો રહે તે દિશામાં મિત્રો આગળ વધીએ તેમ તેમણે જણાવ્યું હતું. Bureau report, Banas dhara news, Barkat Rathod, Tharad.
પત્રકાર અને પોલીસ આ બે જેને કહેવાય ને કે એકબીજાના વિરુદ્ધ છેડા છે, પરંતુ આજે પત્રકાર મિત્રોનું આ સ્નેહ મિલનનો કાર્યક્રમ છે, એમાં મંચસ્થ સંતગણ તથા આગેવાનશ્રીઓ, નગરજનો, બધાય પ્રતિષ્ઠિત વ્યક્તિઓ હાજર રહ્યા છો. આમ જોઈએ તો એક બહુ સરસ મજાની હું આપને વાત કરું કે થરાદના આઝાદ પત્રકાર જે છે પચાસ સાઠ જણા, એ ખરેખર આઝાદ જ છે. દર અઠવાડિયે એક બે વખત અમારી મિટિંગ થતી હોય, કોઈને કોઈ પ્રશ્ન હોય તો આવે કે સાહેબ આમાં શું કરશું, આમ કરશું, તેમ કરશું. પણ ખૂબ પોઝિટિવ લોકો છે. મેં મેં તો મારી બાવીસ ત્રેવીસ વર્ષની સર્વિસ થઈ અને અમારે પત્રકાર સાથે જ વધારે પડતું ઉઠ ઉઠક બેઠક હોય છે, પણ એટલા સરસ મજાના પોઝિટિવ પત્રકારો મેં જોયા નથી. ખરેખર ખૂબ પોઝિટિવ છે. પોઝિટિવ કઈ રીતે કે સાચું છાપે, કંઈ ખોટું નથી છાપતા. જે લોકો એમ કહેતા હોય કે આ ખોટું છે, ખોટું છે જ નહીં. પોલીસ તરીકે હું ખાતરીથી કહું છું કે પત્રકારો જે છાપે છે એ બિલકુલ સાચું છે, સમાજને ખરેખર સાચી દિશા બતાવે. સપોઝ હું તમને એક્ઝામ્પલ આપું કે આ પત્રકાર મિત્રોએ થોડાક સમય પહેલાં ખૂબ છાપેલું કે ભાઈ આપણે લાકડા કપાય છે. આ બહુ સાચી વાત છે, લાકડા ખૂબ કપાય છે. ઠીક છે, એમને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે ખેડૂતોને એકસો ને એક કે એકસો આઠ વૃક્ષો કાપવાની છૂટ આપેલી છે, પણ બેફામ હજી હજી બેફામ લાકડા કપાય છે. આમાં અમે ઝુંબેશ ઉપાડી હતી, અમે ઝુંબેશ ઉપાડીને ઘણા ટ્રેક્ટર પૂરી દીધા હતા, પણ પછી ઉપરથી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે અમને એમ કીધું કે સાહેબ આમાં એકસો ને આઠ લાકડા કાપવાની છૂટ છે, એટલે અમે પછી મતલબ અમારા હાથ બંધાઈ ગયા. બાકી એમની બહુ સાચી વાત છે. નંબર બે, અમારી પોલીસ ડિપાર્ટમેન્ટને નથી ખબર પડતી, એના પહેલાં તમામ પત્રકારોને ખબર પડે છે અને એમને પોલીસને જાણ કરે. આપણો કેનાલ છે તો કેનાલની અંદર ઘણી આત્મહત્યાઓ થાય. સૌથી પહેલાં પત્રકાર મિત્રો અમને જાણ કરે છે કે સાહેબ આવો બનાવ બન્યો છે, પછી અમે અમે પોલીસ મોકલી દઈએ. આ વિસ્તારમાં ખૂબ જાગૃતિનો અભાવ છે, એ વાત સાચી છે, પણ તમે જે કાર્ય કરો છો, તમે જે પત્રકાર મિત્રો, એમાં આઝાદ પત્રકાર મિત્રો જે કાર્ય કરે છે, તમને ખરેખર સલામ છે. પોલીસ પોલીસનું લખો, પોલીસ ખૂબ લખો, તમે નહીં લખો તો અમને ખબર નહીં પડે કે અમારું તંત્ર ક્યાં ચાલે છે. એટલે અમે તમને ફરીથી એમ કહીએ છીએ કે તમે જે લખો છો એ સાચું લખો છો, એમાં કંઈ ખોટું નથી લખતા. પણ આ જમાનો અત્યારે એવો છે કે આમાં કોકને ને કોકને ક્યાંક ને ક્યાંક પેટમાં દુખતું હોય, ભલે દુખા રાખે, બરોબર છે, પણ તમારું સાચું લખવું એ તમારી ફરજ છે. કોઈના રાગ દ્વેષમાં આવ્યા વિના, કોઈની પેલી એકબીજાની કર્યા વિના આપણે તટસ્થ રીતે લખવું જોઈએ. આપણે બધાય લોકો કહી ગયા છે કે ભાઈ લોકશાહીના લોકશાહી છે એ ચાર સ્તંભ ઉપર ઊભેલી છે, એમાં ચોથો સ્તંભ છે એ તમારો પત્રકાર મિત્રો છે. તમે જાણો છો કે આજના મીડિયાના જમાનાની અંદર પબ્લિક પાસે બહુ ઇઝીલી બધા સમાચારો પહોંચી જાય છે. એટલે સાચું શું અને ખોટું શું એ પબ્લિકને કહેવા માટે થઈને તમારે તમે જે કરો છો એ ખરેખર સરાહનીય કામગીરી છે અને તમારી યુનિટીને દાદ દેવી પડે. તમે બધું સાચું જ લખો છો અને હજી લખતા રહેજો સાચું. જેટલું સાચું લખશો એ અલ્ટિમેટલી જે જે વસ્તુ જે જેટલું સાચું લખશો એટલું પ્રજાને ફાયદો થવાનો છે. પ્રજાને જ છેલ્લે ફાયદો થશે તમે સાચું લખશો તો. એટલે તમે કોઈના દબાવમાં નહીં આવતા, તમે તમારી રીતે લખજો. અને તમારું આ જે પત્રકાર સાઠ જણા છો એવા સાઠના છસો થાય, બરોબર છે, અને ખૂબ પ્રગતિ કરો એવા આજના દિવસે શુભેચ્છા. Thank you very much. Bharat માતા કી જય.